સિધ્ધપુર શ્રીસ્થળ ઈંગ્લીશ સ્કુલનો ભવ્યાતિભવ્ય વાર્ષિકોત્સવ ઉજવાયો. સિધ્ધપુર શ્રીસ્થળ ઈંગ્લીશ સ્કુલનો ભવ્યાતિભવ્ય વાર્ષિકોત્સવ ઉજવાયો હતો. આમંત્રિત મહેમાનોને પરેડ સાથે સ્ટેજ પર લાવવામાં આવ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. ત્યારબાદ સ્કૂલની બાળાઓ દ્વારા સ્વાગત ગીતથી મહેમાનોને આવકારવામાં આવ્યા હતા. મહેમાનોનું સ્કૂલના આચાર્ય સહિત શિક્ષકો દ્વારા પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. મહાનુભાવોના હસ્તે સ્કૂલમાં એકથી ત્રણ નંબર મેળવનાર તેજસ્વી તારલાઓને ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા. આમંત્રિત મહેમાનોએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું અને આ વાર્ષિકોત્સવમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીની દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ વિશે સુંદર વક્તવ્ય આપવામાં આવ્યું હતું. હોરર ડાન્સે ઉપસ્થિત શ્રોતાઓના રૂવાડા ઊભા કરી દીધા હતા અને ધોરણ છમાં અભ્યાસ કરતા જેઓ ધોરણ પાંચમાં રાધિકા પ્રથમ નંબર, જય બીજો નંબર અને દિવ્ય પરમાર ઉનાવા વાળાએ ત્રીજો નંબર પ્રાપ્ત કરી ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્કૂલના ટ્રસ્ટીઓ, પ્રિન્સિપાલ સહિત સમગ્ર સ્ટાફ, પરિવાર તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.